અરવલ્લી જિલ્લાના ભિલોડા, મોડાસા, વડોદરા, સુરત, બોરીવલી, મુંબઈ રૂટની અદ્યતન સુવિધા સફર નવી સ્લીપર કોચ એસટી બસોનો આજથી શુભારંભ, મુસાફરોમાં આનંદની લાગણી પ્રસરી. હિંમતનગર એસટી વિભાગ દ્વારા સંચાલિત ભિલોડા બોરીવલી સ્લીપર કોચ અરવલ્લી એક્સપ્રેસનો આજથી શુભારંભ પ્રમુખ ભિલોડા જાયન્ટ્સ પીપલ્સ ફાઉન્ડેશન જીત હરેશભાઈ ત્રિવેદી, ઉપપ્રમુખ રામ અવતારજી શર્માના વરદ હસ્તે શુભારંભ કાર્યક્રમ યોજાયો હતો. ભિલોડા મુંબઈ જનસેવા સંઘ સંચાલક મંડળના ટ્રસ્ટી ગિરીશભાઈ પી ઉપાધ્યાય સહિત ભિલોડા એસટી બસ સ્ટેશનના મેનેજર એ કે બરંડા, વહીવટી અધિકારીઓ દીપકભાઈ સુથાર, જગદીશભાઈ પટેલ, રાજેન્દ્રસિંહ ચંપાવત, મુકેન્દ્રસિંહ સિસોદિયા ઉપસ્થિત રહ્યા હતા. ભિલોડા બોરીવલી દરરોજ બપોરે બે વાગે ઉપડશે તેમજ સવારે છ વાગે બોરીવલી પહોંચી જશે. ભાડું સ્લીપર સાતસો એકવીસ તેમજ સિટિંગ છસો એકતાળીસ મુજબ છે. રિપોર્ટર રસિક પટેલ, ભિલોડા.